નમસ્કાર મિત્રો. કાયદા વર્સિસ કાંડુ, ગુજરાતમાં કઈ આ પ્રકારની જ પરિસ્થિતિ છે. 6-6 મહિનાની પહેલા ઘટના બની હોય અને તેના પડઘા હવે પડી રહ્યા હોય તેવી માહિતી મળી રહી છે. સનાથલની એ બબાલ કે જેણે ગુજરાતમાં ખૂબ મોટી ચર્ચા ઊભી કરી હતી. ગુજરાતના સુપ્રસિદ્ધ લોકસાહિત્યકાર દેવાયત ખવડ અને સનાથલના મોભી ભગવતસિંહ ચૌહાણ વચ્ચેની બબાલ હવે ફરી તે બબાલને લઈને બીજો અધ્યાય ચાલુ થયો હોય તેવું લાગી રહ્યું છે. વિસ્તારથી વાત કરીએ, વાત એ છે કે ધ્રુવરાજસિંહ ચૌહાણ નામના સનાથલના એક યુવકની ગાડી સાથે ફોર્ચ્યુનર ગાડી અથડાય છે. આ ધ્રુવરાજસિંહની ગાડી રસ્તા પરથી નીચે ઉતરી જાય છે. ગીરની આ ઘટના છે. વાત એ છે કે આ ધ્રુવરાજસિંહ કહે છે કે તેની ગાડી પર દેવાયત ખવડ અને તેના માણસોએ હુમલો કર્યો, મોરે મોરો આવ્યા અને ગાડી અથડાવી. આ ઘટના ઓગસ્ટમાં બની છે. આ ઘટના સમજવા માટે તમારે થોડું પાછળ જવું પડશે. આ બબાલ સમજવા માટે તમારે ફેબ્રુઆરી 2025માં જવું પડશે. 21 ફેબ્રુઆરી 2025માં ડાયરો કરવાનું આયોજન વિચાર એક ભગવતસિંહ કરે છે, સનાથલના મોભી, એમના પિતાના સ્મરણાર્થે. 21 તારીખ નક્કી કરવામાં આવે છે, પણ કહેવામાં આવે છે દેવાયત ખવડ દ્વારા ત્યારબાદ કે 21 તારીખ નહીં, ડાયરા એમને બીજે ડાયરો રાખ્યો હતો, તો કહેવામાં આવે છે કે 21 તારીખ નહીં, તમે 20 તારીખ રાખો, કારણ કે 20 તારીખે હું આવી શકી, 21 તારીખે હવે મેં બીજે ડાયરો લઈ લીધો છે. ઠીક છે, ભગવતસિંહ કહે છે કે 20 તારીખે આ તમે આવશો, કોણ આવશે બધું નક્કી થાય છે. દેવાયત ખવડ પોતે આવશે, તેની સાથે બિરજુ બારોટ આવશે, તે નક્કી થાય છે. દેવાયત ખવડ કહે છે કે આમ પણ 20 તારીખની રાત પછી 21 તારીખ જ થઈ જવાની છે, એટલે તમે 20 તારીખે રાખો. બધું નક્કી થાય છે. પહેલાં ગોપાલ સાધુ આવવાના હતા, પરંતુ દેવાયત ખવડે તારીખ બદલી, જેના પરિણામે બિરજુ બારોટ તેની સાથે આવ્યા. બધું નક્કી થાય છે. દેવાયત ખવડ સનાથલ પહોંચે પણ ખરી. કઈ તારીખે? 20 તારીખે, 20 ફેબ્રુઆરીએ. 20 ફેબ્રુઆરી 9, 9:30 બાજુ દેવાયત ખવડ સનાથલ પહોંચે છે, ડાયરામાં પહોંચે છે. એટલું પબ્લિક ન હોવાથી બિરજુ બારોટ અને તેના માણસ કાનાભાઈને ત્યાં મૂકી તેઓ જતા રહે છે. કહે છે કે હું આવું છું પછી, મારે બીજો ડાયરો રાખવામાં આવ્યો છે. ત્યારે પણ ચર્ચા થાય છે કે બીજો ડાયરો હવે તમે શું કામ રાખ્યો? થોડી શાબ્દિક ચર્ચા થાય છે અને ત્યારબાદ ભગવતસિંહને એવો વિશ્વાસ બેસે છે કે નહીં, તેઓ પાછા આવી જશે. ક્યાંથી? સોજિત્રાના પીપળાવથી, આણંદ સુધી જશે, અમદાવાદથી તેઓ પાછા પહોંચી જશે, ડિફેન્ડર લઈને જઈ રહ્યા છે તેવી બધી વાતો કરવામાં આવે છે. ભગવતસિંહ રજા આપે છે અને તેઓ જાય છે. વાત એ છે કે ફોન કરવામાં આવે છે પણ તેઓ આવતા નથી, સમયસર પહોંચતા નથી, ફોન ઉપાડતા નથી. બિરજુ બારોટનો વારો પૂરો થવા જઈ રહ્યો હતો, સમય પૂરો થવા જઈ રહ્યો હતો. દેવાયત ખવડની બધા રાહ જોતા હતા, દેવાયત ખવડ આવ્યા નહીં. મહેમાનો વચ્ચે ભગવતસિંહના પરિવારની ફજેતી થઈ કે બોલાવ્યા પણ આવ્યા નહીં. કેટલા બધા લોકો આજુબાજુથી આવ્યા હતા, ગામે ગામ પોસ્ટર લગાવ્યા હતા.
અંતે શું થયું? દેવાયત ખવડના જે ડ્રાઈવર હતા કાનાભાઈ, તેમની પાસેથી તેની ગાડી આંચકી લેવામાં આવી. તેમાં રહેલા 5 લાખ રૂપિયા જેટલા પૈસા પણ લઈ લેવામાં આવ્યા, તેવો આરોપ દેવાયત ખવડે ત્યારબાદ લગાવ્યો. એ ઘટના રાતની હતી. રાત્રે દેવાયત ખવડ રિટર્ન આવે છે, બધું પતી જાય છે. બીજે દિવસે પોલીસ સ્ટેશને ફરિયાદ લખાવા જાય છે તેમના ડ્રાઈવર કાનાભાઈ, પણ ફરિયાદ લેવામાં નથી આવતી. અને 22 ફેબ્રુઆરીએ દેવાયત ખવડ પોતે ચાંગોદર પોલીસ સ્ટેશન પહોંચે છે. દેવાયત ખવડ પોતે કહે છે ફરિયાદ લો, આ બન્યું છે, આમ થયું છે. ફરિયાદ પોલીસ નથી લેતી. 22 તારીખે આ બધું થયું અને ત્યારબાદ 26 તારીખ આવે છે અને 26 તારીખે દેવાયત ખવડ હાઈકોર્ટ પહોંચે છે. અરજી કરવામાં આવે છે કે તમે પોલીસને નિર્દેશ આપો, આ લોકો મારી એફઆઈઆર નોંધે, મારો જે માલ સામાન છે જે મારો ચોરાઈ ગયો છે એ મને પરત આપે. કારણ કે દેવાયત ખવડે કહ્યું હતું કે મારા 5 લાખ રૂપિયા ગાડીમાં હતા જે મારે બિરજુ બારોટને દેવાના હતા, એ આ લોકો લઈ ગયા ગાડીની સાથે. એટલે હાઈકોર્ટમાં જાય છે ને ત્યારબાદ 28 તારીખે સામ સામે ફરિયાદ દાખલ થાય છે. ફક્ત દેવાયત ખવડની ફરિયાદ નહીં, દેવાયત ખવડ પર પણ ફરિયાદ દાખલ થાય છે અને ભગવતસિંહ ચૌહાણના પરિવાર પર પણ ફરિયાદ દાખલ થાય છે. ધાડની ફરિયાદ ભગવતસિંહ ચૌહાણના પરિવાર પર દાખલ થાય છે. એમાં ધ્રુવરાજસિંહ જેના પર હુમલો થયો એવું કહેવાય છે તે એમના પિતાજી રામભાઈનો પણ સમાવેશ થાય છે મેઘરાજ સહિત. અને દેવાયત ખવડ પર છેતરપિંડીનો ગુનો દાખલ થાય છે. દેવાયત ખવડે કહ્યું મારા 5 લાખ રૂપિયા ગાડી લઈ ગયા, મારા માણસ પર હુમલો કર્યો. અને ભગવતસિંહ કહે છે કે અમારે જે 8 લાખ રૂપિયા હતા એ પૈસા એમણે લીધા, અમારી સાથે છેતરપિંડી કરી, ડાયરામાં પણ પોતે આવ્યા નહીં. આ ઘટના હતી અને ત્યારબાદ આ ઘટના ચાલતી હતી. કહેવામાં આવે છે કે આગોતરા જામીનની અરજી પણ ધ્રુવરાજસિંહ તેમના પિતાજી રામભાઈએ કરી હતી. એક મહિનો જેટલો તેઓ જેલમાં પણ લઈ આવ્યા અને ત્યારબાદ તેઓ છૂટ્યા હતા. અંતે આટલા સમય પછી એટલે ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે, જૂન, જુલાઈ અને ઓગસ્ટ, આ ઓગસ્ટમાં હવે સમાચાર સામે આવે છે કે ગીરમાં કૃષ્ણા હોટલમાં જાય છે ત્રણ મિત્રો. ધ્રુવરાજસિંહને એ સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકે છે અને લોકો કહે છે કે અજાણ્યા આઈડી પરથી મેસેજ આવે છે અને કહે છે કે તું આ વિસ્તારમાં ન આવ, દેવાયત ખવડ તને અડી જશે. એની રેકી કરવામાં આવે છે અને ત્યારબાદ મોરે મોરો દે છે એ વ્યક્તિ, ત્યારબાદ કહે છે ઈજાગ્રસ્ત થાય છે. આ અત્યાર સુધીની ઘટનાનો ભાવાર્થ એ જ છે કે કાયદો કાયદાનું કામ કરી રહ્યો છે તો પછી લોકો કાયદો હાથમાં કેમ લે છે? દેવાયત ખવડે મોરે મોરો આપ્યો, એના લોકોએ મોરે મોરો આપ્યો કે પછી ધ્રુવરાજસિંહે સામે જઈને મોરે મોરો આપ્યો? એ તો પોતપોતાની રીતના આક્ષેપ થશે, તપાસ થશે, ઘણું સામે આવશે, સાક્ષીઓ સામે આવશે. પણ વાત એ છે કે કાયદો કાયદાનું કામ કરી રહ્યો છે તો પછી આ કાયદો એક તરફ મૂકીને પોતાના હાથમાં કેમ કેસ લેવામાં આવી રહ્યો છે?
દેવાયત ખવડ છે તે સમયે ચાંગોદર પોલીસ સ્ટેશન હાજર થયા હતા ત્યારે કહેતા હતા કે કાયદા પર વિશ્વાસ છે, કોર્ટ જેવું હજુ પણ કંઈક છે, તમને ન્યાય પ્રણાલી પર આટલો વિશ્વાસ છે તો પછી કેમ આ પ્રકારનું કામ કરવામાં આવ્યું? પહેલાં તો તમે એક દિવસમાં બે ડાયરા રાખ્યા, એ પણ એક તારીખ બદલાવી, બીજી તારીખમાં પણ બે ડાયરા રાખ્યા. એક દિવસમાં બે ડાયરા કરવાના, અમદાવાદથી આણંદ સુધી જવાનું, પાછું આવવાનું, બની શકે તમે બીજા દિવસોમાં આ બધું મેનેજ કરી લેતા હો, પણ બધા દિવસો સરખા ના હોય. એ દિવસે ન થયું અને આ બબાલ થઈ. હવે આ બબાલ થઈ તો સામે પણ તમને તમારી જેવું માથું ભટકાયું અને બબાલ વધી. મૂળ મુદ્દો એ છે કહેવાનો કે આ બબાલ આટલા મહિનાઓથી પણ ચાલે છે અને આ બબાલમાં કંઈ ને કંઈ સામે આવે છે. જે તે સમયે દેવાયત ખવડે કહ્યું હતું કે તૈયાર રહેજો, તમને જોઈ લેશે, તમે તૈયારી રાખજો. તો આ જો જોઈ લીધું, મોરે મોરો આવી ગયા, મોરે મોરો દેવાની વાત હતી, મોરે મોરો આપી દીધો. એટલે વાત એ છે કે ઘણા લોકો લખે છે કે દેવાયત ખવડ બ્રાન્ડ છે, એણે પોતાનું કામ પૂરું કર્યું. એમના સમર્થકોને ગમે કે દેવાયત ખવડ બોલ્યા એ તેમણે પાલન કર્યું અને બોલે એ ફરતા નથી, પણ અંતે તો કાયદા બહાર જઈને વાત છે અને લોક સાહિત્યકારને આ શોભા ન દે. બી તરફ ભગવતસિંહ ચૌહાણના પરિવારે જો કાયદો હાથમાં લીધો, એ રાત્રે ગાડી આંચકી લીધી, પૈસા લઈ લીધા, તો એમણે પણ ખોટું કર્યું છે. એમને પણ એ કરવાની જરૂર નહોતી, એમને ત્યારે કાયદાકીય રીતે હાલવાનું હતું. પણ ઘણી વખત પરિસ્થિતિ એવી હોય છે કે દેવાયતભાઈના લોકોએ પણ ભૂલ કરી, એમણે પણ ભૂલ કરી. હવે જોવું રહ્યું આગળ શું થાય છે, હવે આગળના સમયમાં શું થાય છે, ફરિયાદ દાખલ થાય છે, શું થાય છે, એલસીબીની ટીમ સહિત લોકો તપાસ કરી રહ્યા છે. આ કેસ ક્યાં જાય છે જોવું રહ્યું. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. સાચું કોણ એ કોમેન્ટ બોક્સમાં લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.